વાયુસેના ફાઇટર પ્લેન ક્રેશના કારણોની તપાસ પણ હાથ ધરવામાં આવશે. તપાસ માટે કોર્ટ ઓફ ઇન્ક્વાયરીની પણ નિમણૂક કરવામાં આવશે. તો અકસ્માત સાથે સંબંધિત દરેક મુદ્દાની વિગતવાર તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે આજે દુબઈ એર શોમાં પ્રદર્શન દરમિયાન એક ભારતીય tejas fighter jet crash થયું. તો સમાચાર એજન્સી અનુસાર આ અકસ્માત સ્થાનિક સમય મુજબ બપોરે બે કલાક અને દસ મિનિટે ડેમો ફ્લાઇટ દરમિયાન થયો હતો અને તે સ્પષ્ટ નથી કે પાયલટ બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો કે નહીં. તો અકસ્માત પછી એરપોર્ટ ઉપર કાળો ધુમાડો ઉડતો જોવા મળ્યો હતો. વાયુસેનાના તેજસ જેટ ક્રેશ થવાની આ બીજી ઘટના છે. અગાઉની ઘટના બે હજાર ચોવીસમાં રાજસ્થાનના પોખરણમાં એક યુદ્ધાભ્યાસ દરમિયાન એજન્સી ફેલ થવાને કારણે દુર્ઘટના સર્જાઈ હતી. તો દુબઈમાં તેજસ યુદ્ધ પ્લેન ક્રેશ થવાનો મામલો સામે આવ્યો છે, તો જેમાં પાયલટ જે છે તેનું પણ મોત નીપજ્યું છે, તે અંગેની પુષ્ટિ પણ કરવામાં આવી છે. વાયુસેના દ્વારા પાયલટના મોતની પુષ્ટિ કરવામાં આવી છે, પરંતુ હવે તમામ કારણો અંગે પણ તપાસ કરવામાં આવશે કે આખરે કયા પ્રકારની ઘટના સર્જાઈ હતી અથવા તો કયા પ્રકારની ખામી સર્જાઈ હતી જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. તો આ દુબઈની ઘટના સામે આવી છે કે જ્યારે એર શો થઈ રહ્યો હતો તે દરમિયાન આખી દુર્ઘટના સર્જાઈ હતી અને તે વિઝ્યુઅલ્સ આપણે જોઈએ કે જ્યાં તેજસ પ્લેન જ્યારે એર શોમાં ઉડાન ભરી રહ્યું હતું અને હવામાંથી એકદમ તે નીચે પટકાય છે અને ત્યારબાદ જે આગની લપેટો જોવા મળે છે, ઉપરથી ઉડી રહ્યું છે અને એકદમ જ નીચે જમીન પર તે પટકાય છે અને જાણે જ્વાળાઓ આગની લપેટમાં જાણે લપેટાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બીજી તરફ જે તેજસ પ્લેન જ્યારે ક્રેશ થાય છે ત્યારે જમીન પર જાણે જ્વાળાઓ ફાટી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. ધુમાડાના ગોટે ગોટા સર્જાઈ જાય છે, જેના કારણે ત્યાં લોકો જે હાજર હતા તે પણ અચંબામાં પડી જાય છે. આ જે ઘટના સર્જાઈ છે તેમાં એક પાયલટ જે છે તેનું પણ મોત નીપજ્યું છે, તેની પણ પુષ્ટિ કરવામાં આવી છે. પરંતુ આ સીધા જે દ્રશ્યો કે જ્યાં દુબઈમાં તેજસ યુદ્ધ જે પ્લેન છે તે ક્રેશ થયું છે અને તેમાં જે સવાર પાયલટ છે તેનું પણ મોત નીપજ્યું છે. વાયુસેના દ્વારા આ મોતની પુષ્ટિ પણ કરી લેવામાં આવી છે. તો બપોરના સમયગાળા દરમિયાન એટલે કે બે કલાક અને દસ મિનિટે સ્થાનિક સમયની જો વાત કરવામાં આવે તો સ્થાનિક સમયગાળા દરમિયાન બે કલાક અને દસ મિનિટે આ જે દુર્ઘટના છે તે સર્જાઈ હતી. આ જે લોકો છે ત્યાંના તેનો પણ વિડીયો સામે આવ્યો છે કે સામેની તરફ લોકો આ ઘટનાને નિહાળી રહ્યા હતા. જ્યારે એર શો થઈ રહ્યો હતો ત્યારે ત્યાં આગળ લોકો હાજર હતા અને એકાએક જે આ તેજસ પ્લેન છે તે ઉપરથી નીચે જમીન પર ધડાકાભેર પટકાય છે અને ત્યાં આગળ ક્રેશ થાય છે. લોકો ત્યાં આગળ હાજર હતા તે પણ અચંબામાં પડી જાય છે. તો બીજી તરફ જે એરપોર્ટ છે ત્યાં આગળ ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. તો ધડાકાભેર જે આ જે પ્લેન છે તે જમીન પર ધ્વસ્ત થાય છે અને ક્રેશ થાય છે. તેમાં સવાર જે પાયલટ છે તેનું પણ મોત નીપજે છે. તો વાયુસેના દ્વારા તે અંગેની પુષ્ટિ પણ કરવામાં આવી છે. તેજસ જેટ ક્રેશ થવાની આ બીજી ઘટના છે. અગાઉની પણ ઘટના સામે આવી હતી જે બે હજાર ચોવીસમાં સર્જાઈ હતી, ત્યારે પણ એક તેજસ પ્લેન જે છે તે ક્રેશ થયું હતું અને ફરી એકવાર આજે આ ઘટના સર્જાઈ છે દુબઈમાં, કે જેમાં બપોરે બે કલાક અને દસ મિનિટની આસપાસ આજે દુર્ઘટના છે તે સર્જાઈ છે. અગાઉની વાત કરવામાં આવે તો અગાઉ બે હજાર ચોવીસમાં રાજસ્થાનના પોખરણમાં આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં યુદ્ધાભ્યાસ દરમિયાન એન્જિન ફેલ થવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. તે અંગેની માહિતી પણ સામે આવી છે. બે હજાર ચોવીસમાં પણ આ પ્રકારની ઘટના સર્જાઈ હતી, જ્યારે તેજસ પ્લેન જે છે તે ક્રેશ થયું હતું અને આજે ફરી એકવાર એવી જ ઘટના સામે આવી છે કે જ્યાં દુબઈની ઘટના સામે આવી છે. સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. સંવાદદાતા શંકર અમારી સાથે જોડાયા છે. શંકર આનંદ, ये घटना जो सामने आई है, तेजस प्लेन जो है वो क्रैश हो गया है, क्या अपडेट मिल रहा है इसमें?
देखिए, ये जो घटना की अगर बात करें तो दुबई एयर शो का ये पूरा वीडियो आप देख रहे हैं और जिस तरह से भारतीय वायुसेना का जो फाइटर जेट है तेजस, वो क्रैश कर गया है। इस मामले में भारतीय वायुसेना के द्वारा औपचारिक तौर पर इस खबर की पुष्टि कर दी गई है और इस हादसे में जो इस tejas fighter jet को जो उड़ा रहे थे पायलट, उसके भी इस हादसे में मौत होने की औपचारिक तौर पर पुष्टि कर दी गई है। जिस तरह से इस
शंकर आनंद, क्योंकि वहां पे एयर शो हो रहा था, लोग भी ज्यादा होंगे, भगदड़ भी मची होगी, क्या इस तरीके की सिचुएशन बनी रही थी वहां पे?
देखिए, ये जो पूरा हादसा है, ये हादसा अल मखदूम एयरपोर्ट पर का है और निश्चित तौर पे देखिए यहाँ पर जिस तरह से विमान जो fighter jet है वो गिरा है, वो एक साइड वाले एरिया में गिरा है, वहां पर कोई भी शख्स नहीं था। तमाम जितने भी दर्शक थे, तमाम जितने लोग थे, वो इस हवाई पट्टे के दूसरी साइड में थे और निश्चित तौर पे कहा जा सकता है एक एक जिस तरह से बाकायदा ये हादसा हुआ है, कहीं न कहीं पायलट जरूर इस fighter jet को बचाने का प्रयास कर रहा होगा, लेकिन वो महज तीन से चार सेकंड का वक्त था और वो तीन से चार सेकंड के अंदर में जिस तरह से ये fighter jet हादसे के शिकार हुआ है, इतना बहुत कम वक्त होता है किसी को सोचने के लिए, लेकिन उस fighter jet को बचाने का प्रयास जरूर किया गया होगा। हालांकि ये जो घटना है आज दोपहर तीन बजकर चालीस मिनट का है, भारतीय समय तीन बजकर चालीस मिनट का है और इस हादसे में तेजस के जो पायलट की भी औपचारिक तौर पर मौत की पुष्टि कर दी गई है। और जैसे ही देखा जा सकता है कि जैसे ही fighter jet नीचे गिरता है, उसमें गिरते ही आग लग जाती है और हवाई अड्डे के ऊपर काला धुएं का जो गुबार है उसको देखा जा सकता है। हालांकि हादसा कैसे हुआ, क्यों हुआ और इन तमाम मामलों की विस्तार से तफ्तीश करने के लिए भारतीय वायुसेना के लिए की तरफ से कोर्ट ऑफ इंक्वायरी की गठन कर दिया गया है। यानी कोर्ट ऑफ इंक्वायरी बोर्ड का जो गठन इसलिए किया गया है जो इस पूरे मामले की तफ्तीश करेगी, विस्तार से तमाम इनपुट को इकट्ठा करेगी कि आखिर किस तरह से ये हादसा हुआ है, इस तमाम मामलों पर जानकारी इकट्ठा की जाएगी। हालांकि देखा जाए भारतीय वायुसेना का जो तेजस की अगर बात करें तो तेजस जेट का जो ये दूसरी घटना है, पिछले साल साल दो हज़ार चौबीस में राजस्थान के पोखरण में युद्ध अभ्यास के दौरान में इंजन फेल होने की वजह से उस वक्त में भी एक तेजस क्रैश हुआ था। और कहा जा सकता है जिस तरह से ये घटना की अगर बात करें, बेहद ये दुखदाई एक खबर कही जा सकती है, क्योंकि जिस तरह से ये भारतीय जेट जो है तेजस इस पूरे हादसे का शिकार हुआ है, तो इन तमाम मामलों पर विस्तार से अब कोर्ट ऑफ इंक्वायरी के तहत इन तमाम मामलों की पड़ताल भी की जाएगी कि किस तरह से ये पूरा हादसा हुआ है, क्या पायलट कंट्रोल रूम से उनका संपर्क टूट गया था या वर्ड्स स्ट्राइक हुआ, उसके साथ टक्कर हुआ है, इन तमाम चीजों पर विस्तार से जानकारी इकट्ठा की जाएगी। लेकिन एक तरह से कहा जा सकता है कि एयरफोर्स के द्वारा इस मामले पे औपचारिक तौर पे पुष्टि कर दी गई है कि दुबई में जो एयर शो चल रहा था, जो अल मखदूम एयरपोर्ट पे चल रहा था एयर शो, उसमें एक डेमो पायलट फ्लाइट के दौरान
जी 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 शंकर आनंद, जानकारी के लिए धन्यवाद।
और इस हादसे में।